મેડમ પ્લીઝ થેન્ક યુ આપની આપશો મેં મારું ગ્રેજ્યુએશન બેચલર ઓફ ડેન્ટલ સર્જરીમાં બે હજાર અને સત્તરમાં કમ્પ્લીટ કર્યું છે બે હજાર યસ સર બે હજાર ઓગણીસમાં મારી જીપીએસસી ક્લાસ વન ટુમાં સિલેક્શન થયું હતું ત્યારબાદ હું સામાન્ય વહીવટ વિભાગમાં આરટીઆઈ સેલ્સ શાખામાં સેક્શન અધિકારી તરીકેની ફરજ બજાવું છું આપનો કોડ કીશો પ્લીઝ સર બીપીડબલ્યુ બી બી ડબલ્યુ બી બી સી ડબલ્યુ ડબલ્યુ યસ આપણી પાસે હોબી શો છે સર મારી હોબી પેઇન્ટિંગ છે આપણી પાસે બે બેઝિક ડિગ્રી છે બીબીએ અને બીડીએસ રાઈટ બંને બીડીએસ છે ને સર બીડીએસ બેચરલ ઓફ ડેન્ટલ સર્જરી તો સોડા બીડીએસ અને બીબીએ ઓકે બી છે ને સ્પેશન ઓફ પર્ટિક્યુલર સબ્જેક્ટ specialization not uh, sir that is bachelorate then what is the, In the process of specialization not specialization specialization Sorry. then what is master i'm i I'm, I'm, uh, let me let me stick to my question uh, it is bachelor of dental surgery right yes uh, if it is ba it is bachelor of arts if it is bs it is bachelor of science right what is the English meaning of the word bachelor? And Are you bachelor or married? Bachelor. Bachelor, right? So here the here the meaning is? Yes, sir. Un unmarried? Yes, sir. Unmarried. Unmarried woman, right? Yes, sir. The word bachelor for all the degrees BA, BSc, BCOM, bachelor has come from a Latin word called becca baccalaureate so the word baccalaureate was used in ancient times when society was feudal feudal society right so baccalaureate was used for the uh, people in the lower ranks, in the in, in the feudal hierarchy and later on this term came to be used for the basic degree the basic the basic degree of of a યુનિવર્સિટી સો ઇફ ઇટ ઇઝ બી એ ઇટ ઇઝ ઇટ ઇઝ ધ બેઝિક ડિગ્રી ઇન આર્ટ્સ પછી બી એમ એ ફર્ધર તમારે એમબીબીએસ છે એમ બીબીએસ એમડી એમ એસ અને પછી બંનેની બ્રાન્ચ આગળ જાય છે બરાબર એમડી ડીએમ અને આ બાજુ એમએસ અને એમસીએચ રાઇટ તો બેચલર ઇઝ ધ બેઝિક બેઝિક લો ડિગ્રી રાઇટ સિવિલ સર્વિસિસ આપી છે યુપીએસસી યસ સર શું સબ્જેક્ટ છે એન્થ્રોપોલોજી એન્થ્રોપોલોજી આ છે કે એટેમ્પ ટોપિયા છે કે યસ સર મીન મોઝ ધેટ લાસ્ટ રાઈ પાસ ઇન ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ થાઉસન્ડ ટ્વેન્ટી ઓકે એટલે તો પ્રિલિમ પાસ કરી હતી એમ યસ ત્રણ થ્રી ટાઈમ થ્રી ટાઈમ્સ અને મીન્સમાં સર અચ્છા ઓકે હમણાં એક બ્રિક્સ કોન્ફિડન્સ થઈ બરાબર ક્યાં થઈ હતી I am not able to recall. South Africa, right? Hmm? Breaks my. The last S is? South Africa. South Africa. You know, this is one country which has got three capitals. Can you name them? Three capitals. Country with three capitals. Sir, I guess it is. Sir can, can I guess for this? Take your guess, sir. Maybe it is Russia or France because France is having so many islands and Russia is. My, my question is South Africa. South Africa is South the Africa. South Africa. South is the country which has got three capitals. Okay, sir. Thank you, sir. okay sir, I RTI branch. તમને શું લાગે છે કે જે અત્યારે ડેટા અંગેનો કાયદો આવવાનો છે તેનાથી આરટીઆઈને કંઈ ઇફેક્ટ થવાની છે સર ડેટા પ્રોટેક્શન એક્ટ જે હાલ સેશનમાં પણ ચર્ચામાં હતું એ સર આરટીઆઈના એમ્બિટમાં છે કે નહીં એ સ્પષ્ટતા કરવામાં આવી નથી એટલે સર ઇન ફ્યુચર એ જો આરટીઆઈની હેઠળ આવી જાય તો ઇવન એના નીચે બી જે ડેટા છે જે બે ટાઈપના ડેટા હોય છે પર્સનલ અને ફ્યુડ્યુશરી ડેટા અને જનરલ ડેટા સર મે બી જનરલ ડેટા ડિસ્ક્લોઝ થઈ શકે છે જનરલ ડેટા ડિસ્કલોઝ થઈ શકે પર્સનલ ડેટા એ ન થાય ઓકે સર તમે જે અત્યારે બ્રાન્ચમાં છો સોરી જીએડીમાં છો તો જીએડી જે છે એ એની મુખ્ય કામગીરી શું છે સર જીએડીની મુખ્ય કામગીરી એ ગુજરાતના કર્મચારીઓનું મહેકમ છે જે પર્સનલ વિભાગમાં જોવામાં આવે છે સર એટલે એટલે એસ્ટાબ્લિશમેન્ટ સર્વિસ મેટર ત્યાં આવી જાય છે સ્પેસિફિકલી જે સેક્રેટરીએટ કેડિડ છે એમનું તો મહેકમ આવી જ જાય છે એ ઉપરાંત બીજા કર્મચારીઓની લગતી સર્વિસ મેટર ત્યાં એમની પૂછાણ હેઠળ થાય છે એ ઉપરાંત તમે કહો છો એ પ્રમાણે સર્કલ ઓફિસર ત્યાં ફિલ્ડમાં કામ કરે છે મામલતદાર કચેરીમાં અથવા ક્લાર્ક ત્યાં આગળ ફિલ્ડમાં કામ કરે છે મામલતદાર કચેરીમાં એનું મેકમ જીએડીમાં આવશે નો સર નો સર આઈ આઈ એમ અબાઉટ સર્વિસ મેટર રિલેટેડ એની ક્વેરી એનું સોલ્યુશન ત્યાંથી થઈ શકે છે એમની એક એડવાઇઝ લેવી પડે છે ચેનલમાં છે યસ સર ઓકે ઇન સર્વિસ મેટર ઓકે ઇઝ ઇટ મેન્ડેટરી યસ સર બિકોઝ સર આપણા જે મોટા ભાગના કાયદા છે જીસીએસઆર ગુજરાત સિવિલ સર્વિસ જે કાયદાઓ છે સરિકારીને જે પાવર્સ આપવામાં આવેલા છે એ શિસ્તનો કાયદો છે એના હેઠળ આપવામાં આવેલા છે જયારે નિમણૂંક અધિકારીને જીસીએસઆર હેઠળ પાવર આપવામાં આવેલા છે તો જે મામલતદાર ઓફિસમાં ક્લબ તરીકે કામ કરે છે એના શિસ્ત અને નિમણૂક અધિકારી કોણ હશે એના સર રિવસુલ વિભાગ આપે છે ઓથોરિટી યસ સર ઓકે સ્ત્રીઓની જાતીય સતામણી અંગે કોઈ કાયદો છે ધારો કે વર્ક પ્લેસ ઉપર સ્ત્રીઓની જાતીય સતામણી વર્ક પ્લેસ ઉપર આઈ એમ ટોકિંગ સ્પેસિફિકલી અબાઉટ દી તો તો જો હોય તમારી કચેરીમાં અને એ હેઠળ અમારા વિભાગમાં આવેલ છે કોણ છે યુઝ સર સર ત્રણ મેમ્બર્સ હોય છે એ કમિટીમાં સર હેડ કોણ હોય છે હાલ એ ખ્યાલ નથી અને યસ સર એના જે સજેશન્સ હોય છે એ જે કેડર કન્ટ્રોલિંગ ઓથોરિટી હોય એમની પાસે જાય છે ફોર ફર્ધર પ્રોસેસ આઈ એમ ટોકિંગ અબાઉટ ધીન્ડર કે હેડ કોણ હોય છે છે આઈડિયા તમને શોખ ભારત માતાનું પેઇન્ટિંગ સૌથી પહેલાં કોણે બનાવ્યું મેડમ જે ફેમસ છે રાજા રવિ રવિવર્માએ બનાવ્યું છે એ સિવાય અગર કોઈ પેઇન્ટિંગ બનાવ્યું હોય તો મને ખ્યાલ નથી ઓકે હું કહું છું સૌથી પહેલું કોણે બનાવ્યું રાજા રવિ વર્માનું ભારત માતાનું પેઇન્ટિંગ યસ મેડમ છે તો એની પહેલાં બન્યું છે કોઈ મેડમ આઈડિયા નથી ઓકે પુનર્જા નવજાગૃતિ જે આપણી આવી બરાબર નવજાગૃતિ મેમાં એમાં મેઇન પોઈન્ટ એ જે કહેવાય કે વુમન એના જે ઇસ્યૂઝ હતા એને સોલ્વ કરવા માટે જે થયેલો હતો કયા કયા ઇશ્યુઝ હતા મેડમ વુમનનું જે આપણે જનરલી જોવા જઈએ તો એ એજ્યુકેશન લેવલમાં પાછળ હતા બીજું કે એમના ઉપર ઘણા બધા અત્યાચારો થતા હતા જેને માટે એમને વોઇસ એ એને રિપ્રેઝેન્ટ નહોતા કરી શકતા અને ત્રીજા ઇસ્યુ એવા હતા કે એમના જે ઇવન મેડમ બોર્ડીલી રાઇટ્સ બી એમને ખુદના નહોતા કેટલા ડિસિઝન ખુદના માટે હોવા છતાં બીજા એમના માટે લેતા હતા ઇવન મેડમ એમની જે મેરેજ એજ હતી એ પણ ખૂબ ઓછી હતી અગર આપણે પ્રી ઇન્ડિપેન્ડન્સની વાત કરીએ તો અને મેડમ દેન અધર સતી પ્રથા કેવું યસ મેડમ સતી પ્રથા મેઇન તો ચાર છે કે જેના ઉપર બહુ ફાઇટ થયેલી છે તો એ ચાર કયા કયા હતા પ્રોબ્લેમ અંગ્રેજોએ એના અગેન્સ્ટમાં પછી કાયદા બનાવ્યા તો એ કયા કયા છે યસ મેમ વન ઇઝ સતી પ્રથા ઇઝ એજ ઓફ કન્સન્ટ એક્ટ એના માટે બનાવવામાં આવ્યો હતો એટલે મેરેજની એજ માટે થર્ડ એજ્યુકેશન માટે અને ફોર્થ હેલ્થ રિલેટેડ અધર વિધવા છે એ ફરીથી લગ્ન કરી શકે એના માટે થઈને મહેનત કરવાની ઓકે સતી પ્રથાની શરૂઆત ક્યાંથી થયેલી હતી કયા યુગમાં સૌથી પહેલાં સતી પ્રથાના પુરાવા મળે છે મેડમ ગુપ્તા એમાં ગુપ્ત સમયમાં કયા રાજાના સમયમાં એક્ઝેક્ટલી મેડમ કિંગ યાદ એટલે મતલબ પુરાવા મતલબ શું મળ્યું ચલો રાજાનું નામ નથી ખબર તો એ રાજાનું આપણને એવું શું મળ્યું જેનાથી ખબર પડી કે ઓકે આ સમયમાં સતી પ્રથા શરૂ થઈ ગઈ હશે મેડમ ઇવન પુરાણમાં આનો ઉલ્લેખ છે કે ઇવન જ્યારે એનો ડેથ થઈ જાય છે તો એની પાછળ એ એનું એટલે એટલે કેનું એનું ડેથ થઈ જાય છે જ્યારે કોઈ એના હસબન્ડની ડેથ થઈ જાય છે તો ઇવન જે લિવિંગ બી વુમન છે એ પણ એની પાછળ અગ્નિમાં સમાવિષ્ટ થઈ જાય છે પુરાણમાં એનો ઉલ્લેખ છે કયા પુરાણની અંદર મેડમ એક્ઝેક્ટલી તો યાદ નથી પણ ગરુડ પુરાણમાં મને એને થોડું એક્ઝેક્ટલી યાદ નથી મેડમ સોરી ગરુડ પુરાણ બહુ અલગ છે એ આપણને મૃત્યુ પછી કયા નર્કમાં જઈશું એ બતાવે છે એકચ્યુલી સતી પ્રથાનો ઉલ્લેખ એ ગુપ્ત સમયના સતી પ્રથાની શરૂઆત થયેલી છે એનો પર્ટિક્યુલર આપણને લેખ મળી આવેલો છે એ લેખના આધારે જ ખબર પડી છે કે થોડું જોઈ લેજો હે ને ઓકે લખપતિ દીદી યોજના ચાલે છે અત્યારે શું છે લખપતિ દીદી યોજનામાં ફરી મેળા આઈ ડોન્ટ નો દીદીઓ એ લખપતિ બનાવવાની છે પણ કેવી રીતે બનાવીશું વુમન માટે સ્પેશિયલી અને લખપતિ બનાવવા માટેનું કામ ચાલે છે તો કંઈ ગેસ પણ કરી શકશો કે આવું કંઈક હોઈ શકે નામ ઉપરથી આપણા ગવર્મેન્ટનું આ બહુ સારું છે નામ એવા રાખે છે કે નામથી જ આપણે જજ કરી લઈએ યસ મેડમ સર મેડમ નાનથી તો એવું જ લાગે છે કે વુમન એમ્પાવરમેન્ટ સ્પેસિફિકલી મેડમ અત્યારે સેલ્ફ હેલ્પ ગ્રુપને પણ આપણે ઓલરેડી ક્રેડિટ આપી રહ્યા છે સખી યોજના હેઠળ અને એ ક્રેડિટ થ્રુ અગર જો એ એક પોતાનું સ્ટાર્ટઅપ ઊભું કરી શકે છે તો એ લખપતિ પણ બની શકે છે ઓકે સર ત્રણ એટેમ્પ્ટ આપ્યું છે ને સિવિલ સર્વિસેસની એના માટે હજી તૈયારી ચાલુ છે તો જે છે એમાં એના સંદર્ભમાં હું પૂછું તો ત્યાં એક છે ઇનર લાઈન પરમિટ અને એક છે પ્રોટેક્ટેડ એરિયા પરમિટ એ શું કન્સેપ્ટ શું છે આખો સર ઇનર લાઈન પરમિટ સિન્સ જ્યારથી અંગ્રેજો જ્યારે અંગ્રેજો હતા ત્યારે પર્ટિક્યુલરલી સર હિલી એરિયા અને જે વેલી એરિયા હતા એમાંથી સર વેલી એરિયામાં મોસ્ટલી જે સારા એવા વેલ એસ્ટાબ્લિશ લોકો રહેતા હતા પણ હિલી એરિયામાં ટ્રાઇબલ લોકો રહેતા હતા એમની સાથે ઘર્ષણ વધારે થતું હતું તો એ લોકો એક લાઇન એસ્ટાબ્લિશ કરી ઇનર સોરી ઇનર લાઇન પરમિટ સર તો એનાથી એ એરિયાને અલગ કરવામાં આવ્યા અને ત્યાં રેગ્યુલેશન્સ હળવા હતા જે પર્ટિક્યુલરલી ટ્રાઇબલ્સ માટે હતા સર સર ઇલેક્શન ડ્યુટી આવી છે તો ત્યાં જવાનું છે એમની ઇલેક્શન ડ્યુટી છે ત્યાં તો નીચે વાત ગુજરાત સરકાર એમને મોકલ્યા છે ત્યાં ડેપ્યુટેશન ઉપર ઇલેક્શનના ડેપ્યુટેશન ઉપર નૂનમતી નૂનમતી બોંગાઈ ગાંવ નામ સાંભળ્યા છે કંઈ નૂનમતી નૂનમતી બોંગાઈ ગાંવ આસામના જે તેલ ક્ષેત્રો છે એ સાંભળેલા છે નામ નામ હકીકતમાં જે નોર્થ ઇસ્ટર્ન સ્ટેટ છે ને એ નોર્થ ઇસ્ટર્ન સ્ટેટની અંદર ફોરેસ્ટ કવર બહુ જ સારો છે અને બ્રિટિશરોને બ્રિટિશરોને લાકડાની બહુ જરૂર હતી ટિમ્બરની બરાબર તો એ ટિમ્બર કાપે અને જ્યારે આસામની અંદર ઓઇલવેઝ મળ્યા ત્યારે બ્રિટિશરો આખી એક લાઈન જ મૂકી દીધી લાઇન ઓફ રાઈટ અને પછી ઇનર લાઇન પરમિટ શું છે સર અગેન સર પ્રોટેક્ટરિયા પરમિટ શું છે ચલો પ્રોટેક્ટેડ એક એક છે ઇનર લાઇન પરમિટ કે જે જે ઇન્ડિયન્સ છે ઇન્ડિયન્સ છે એ લોકોને એ લાઇન ક્રોસ કરવી હોય તો દે નીડ પરમિટ રાઇટ અને આ પ્રોટેક્ટેડ એરિયા પરમિટ શું છે સાહેબને જોવું છે ચલો ઇલેક્શન ડ્યુટીમાં તો સાહેબ ઇનર લાઇન પરમિટ લઈને જશે કે પ્રોટેક્ટ લાઇન પરમિટ લઈને જશે સાહેબ કોઈ પરમિટ લઈને જશે ઇલેશન ડ્યુટી છે એમની ત્યાંના ટોટલ ઇલેક્શન સ્ટાફને બરાબર ટોટલ ઇલેક્શન સ્ટાફને સાહેબ ભણવા જવાના છે તો એમને કઈ કઈ પરમિટ લેવી પડશે પ્રોટેક્ટેડ એરિયા કે ઇનર લાઇન પરમિટ સર ઇનર લાઈન પરમિટ હમને એમને એમને કોઈ પરમિટ નહીં લેવી પડે બરાબર એમને જે એક્ઝામ્શન કેટેગરી એક્ઝામ્શન કેટેગરીમાં આવી જશે જે હા જે પ્રોટેક્ટેડ લાઇન પરમિટ છે એ શાના માટે ફોરેનર્સ માટે છે ફોરેનર્સ માટે શા માટે છે તમને ખબર છે ઇન્ડિયા અને ચાઇના વચ્ચેનો સૌથી જે કન્ટેન્શિયસ બોર્ડર છે એ એ નોર્થ ઇસ્ટમાં આવેલો છે અન દટ ટુ અરુણાચલ બરાબર તો એ એ બહુ જ સેન્સિટિવ એરિયા છે તમે તવાંગનું નામ સાંભળીએ તવાંગ હા તો તમારે ફરવા માટે તમાંગ તવાંગ જવું હોય તો તમારે તમારે ખબર છે પરમિટ લેવી પડે ત્યાં આઈટીબીપી છે આઈટીબીપી શું છે ઇન્ડિયન ટિબેટન ઇન્ડો ટિબેટન બોર્ડર પોલીસ એ શું છે મિલિટરી છે સર પેરામિલિટરી પેરામિલિટરી મિલિટરીમાં શું વેર સર મેઇનલી દે આર જીઓ સ્પેસિફિક જિયોગ્રાફીમાં પોસ્ટેડ હોય છે પેરામિલિટરીઝ ઇન કેસ ઓફ ઇન્ડિયન મિલિટરી સર એન્ડ એ બંનેનું સર એસ્ટાબ્લિશમેન્ટ બી ડિફરન્ટ તમે હવે આરામથી જોઈ લેજો આ મિલિટરી પેરામિલિટરી ફોર્સેસ શું છે શું ડિફરન્સીસ છે બરાબર અને આ ઇનર લાઇન પરમિટ અને પ્રોટેક્ટ એરિયા પરમિટ પણ જરા જોઈ લેજો મેકમોહન લાઇન જોઈ લેજો બરાબર એ મેક મોહન લાઇન બહુ સેન્સિટિવ લાઇન છે એટલે કોઈપણ ફોરેનરને એને પ્રોટેક્ટ એરિયા પરમિટ લેવી પડે બાકી ઇઝ આર ઓલ પ્રોટેક્ટેડ એરિયાઝ રાઇટ વેચ હ તમે હમણાં જ કીધું આઈટીબીપી બીપી એ આરટીઆઈમાં આવે કે નહીં ઇફ આઈ વોન્ટ ટુ ઇન્ફો ઈફ આઈ વોન્ટ ટુ ગેટ સમ ઇન્ફોર્મેશન ફ્રોમ યુ અબાઉટ ધ આઈટી બીટી ધેન યુ આર ઓથોરાઇઝ્ડ ધુ ગેમ ઇ ધી ઇન્ફોર્મેશન નાટ સર આપણા આરટીઆઈ ના કાયદામાં સર ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા પણ એક એક્ઝામ્શન કેટેગરી બહાર પાડવામાં આવે છે જેમાં આર્મી અને એનું રિલેટેડ કામ કરતી સંસ્થાઓને મુક્તિ આપવામાં આવે નેવી ના હોય તો ચલો એમને નેવી પાસેથી માંગણી તો શું કરશો સર એમને પણ મુક્તિ આપવામાં આવે સર યુ સેડ આર્મી યુ સેડ ડિફેન્સ यस तुम असो क्यों जे आर्म्ड फोर्सेस ऑफ इंडिया फोर्सेस आर्म्ड फोर्सेस ऑफ इंडिया व्हाट इज योर प्रेफरेंसेस डिप्टी कलेक्टर एंड डीवाईएस के इट्स ओके तुम्हारो सब्जेक्टिव नॉलेज बहुत मेहनत करनी जरूरी है और तो मेंस तुम्हें आप ही दी जो होना था सो हो गया बराबर अब इंटरव्यू में तुम्हारे ઘણી તમને શું લાગ્યું તમે પોતે આ શું એસેસ કરો છો તમારા ઇન્ટરવ્યુ અત્યારે જે થયું એમાં મેં ક્વેશ્ચન નહીં પૂછ્યો હા અમે ત્રણે જે પૂછ્યા એમાં તમને શું લાગ્યું ક્લેરિટી ઓફ નોલેજ મેબી રિગાર્ડિંગ સમ ઓફ ધ સબ્જેક્ટ કમ અગેન શું કીધું ક્લેરિટી ઓફ સમ ઓફ ધ સબ્જેક્ટ ઇઝ મિસિંગ જાતીય સત્તાવાળી અંગેની સમિતિનું આખું ફોર્મેશન અને ઇટ ઇઝ હેડેડ બાય મેં તમને હિન્ટ પણ આપી કે હું જેન્ડર વાઇઝ પૂછું છું ઇટ ઇઝ ઓલવેઝ હેડેડ બાય વુમન જે જાતીય સતામણી અંગેની કમિટી એના માટે જ બનાવી છે બરાબર એટલે એક તો એના પ્રિસાઇડિંગ ઓફિસર કહે છે એને એટલે એ તમે કાયદો પણ જોઈ જાઓ એટલે બટ નેચરલ છે કે કોઈ પણ એક મહિલાને આ પૂછવાનું મન થાય કે આના માટે શું તમને પ્રોટેક્શન મળે છે સરકારમાં તો એ એક જરૂરી છે તમે જીએડીમાં છો બરાબર અને જીએડીને પેલા મામલતદાર ઓફિસના ક્લાર્કને એટલું બધું શું લાગે વળગે તો એનો તો એપોઇન્ટિંગના એ પેલો કલેક્ટર કે ત્યાં આગળ જે લેવલે તો વાત પૂરી થઈ જાય કેડર કંટ્રોલિંગ ઓથોરિટી એ છે ભાઈ તમારી પાસે શું કરવા આવે એટલે એ તમે કાઢી નાખો મનમાંથી એટલે કર્મચારી તમે બોલે ને તમે તમને પહેલાં જ પૂછ્યું કર્મચારી કર્મચારી અને અધિકારીનો ફેર તમે સમજો યુ આર એન ઓફિસર યુ આર નોટ એન એમ્પ્લોય હા તો ભાગે જીએડી પાસે જે રહે છે ઓફિસર શું કેટર રહે છે ખ્યાલ આવે તમને પછી એટલે આ તમે ખાસ અપોઇન્ટિંગ ઓથોરિટી ડિસિપ્લિનરી ઓથોરિટી કેડર કન્ટ્રોલિંગ ઓથોરિટી આ બધા ટેકનિકલ વર્ડ્સ જીએડી વાળાને તો આ પૂછાય કારણ કે મુખ્ય ખાતું છે ઓફ ધ ધ ડિપાર્ટમેન્ટ એ હંમેશા કોની પાસે હોય છે આ પોર્ટફોલિયો સીએમ ઓલવેઝ બરાબર કોઈ એક્સેપ્શન તમને જોવા નહીં મળે સીધું સીએમ પાસે હોય છે તો પછી એ તો મેઇન છે એટલે એ કેડર કંટ્રોલ બધાને કરે છે આ તમારી જીપીએસસીની જે જાહેરાત બહાર પડી એને એને અને જીએડીની શું કનેક્શન છે જો જીએડીનો શું રોલ છે આમાં જીએડી તમારી જીપીએસસીની એક્ઝામ બહાર પડી એમાં જીએડી એવું શું કર્યું કે એક્ઝામ બહાર પડી સર એકચ્યુઅલી ઇટ ઇઝ ઓટોનોમસ બસ જીએડીની એચઓડી તો જીઓડી ઓટોનોમસ છે જીએડી ઓટોનોમસ છે જીએડી ઓટોનોમસ છે નો સર એવું કહેવા માંગુ છું જીપીએસસી એ જીએડી હેઠળની એક સંસ્થા છે સર ઇઝ ઇઝ અ અ આર વન શાખા હેઠળ એનું મેક જીપીએસસી જીપીએસસી મેકમ મેકમ સાચવવામાં આવે છે ચેરમેન નો ઇટ્સ કોન્સ્ટિટ્યુશનલ બોડી બોડી એના તો ઇલેક્શનમાં પણ દાખલા તરીકે એમસીસી લાગુ હોય ત્યારે પણ એને જે પાવર્સ મળે છે એને મળે છે એ બાકી કોઈને નથી મળતા તમે જે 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 વર્ષે एग्जाम માં બેઠા છો ક્લેરિટી ઓફ થોટ્સ ક્લેરિટી ઓફ નોલેજ ઇઝ મચ નીડેડ જે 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 एग्जाम માં તમે બેઠા છો જે વર્ષે ડેપ્યુટી કલેક્ટર ની કેટલી પોસ્ટ હતી 13 ડિવિઝન મેની કેટલી હતી 24 કેમનો મતલબ વિવિધ સંવર્ગોને જે પોસ્ટો હતી બરાબર એ એ એમને એનાઉન્સ કરી દીધી જીપીએસસી જે ખાલી પોસ્ટ હોય એનું સંકલન કરે જી બરાબર જીએડી હસ્તકના જેટલા પણ ડિપાર્ટમેન્ટ્સ છે એ દરેકે દરેક ડિપાર્ટમેન્ટ્સથી એ ખાલી જગ્યાઓની માહિતી આવે અને એને કમ્પાઇલ કરીને અને એને નોટિફાઈ કરવા માટે એ જીપીએસસીને મોકલે કે આટલી આટલી ખાલી જગ્યાઓ અમારા અમારે આટલા ડેપ્યુટી કલેક્ટર જોઈએ આટલા ડીવાયએસપી જોઈએ એટલે એ ખાલી પોસ્ટો જે સરકાર ભરવા માગે છે ડેપ્યુટી કલેક્ટરની ડીવાયએસપીની મામલતદારની ટીડીઓની એ જગ્યા ભરવા માટે જીપીએસસીનું ફંક્શન શું છે એક્ઝામ કન્ડક્ટ કરે છે એક્ઝામ કન્ડક્ટ કરશે અને સરકારને રિકમેન્ડ કરશે અપોઇન્ટમેન્ટ માટે અપોઈન્ટમેન્ટ કોણ આપશે સરકાર તમે જીએડીમાં છો એટલે આ બધા મુદ્દાઓ જોઈ લેજો એક ડેપ્ટી કલેક્ટર છે એની સામે પગલાં લેવા હોય તો સરકાર સીધે સીધી લઈ શકે પગલાં જીએડી સીધે સીધી પગલાં લઈ શકે એની સામે એને સજા કરવી કે થ્રુ જીપીએસસી જવું પડે સર જીપીએસસી ને સલાહ કન્સલ્ટ કરવા પડે ને એને બરાબર છે જીપીએસસી ના રિપોર્ટ્સ પણ મુકાય વિધાનસભામાં હા તો આ બધું ઘણું બધું તૈયાર કરવું પડશે તમે સિલેક્ટ થઈ જવાનો પછી નોમિનેટ થા તો જેડી મની જવું પડે સોરી જીપીએસસી માં ની જવું પડે જેડી હે બધા ફંક્શન જરા જોઈ લેજો સામાન્ય વહીવટ વિવરણ મારું ખાલી એઆરટી વિભાગ છે નહીં કોઈ નહીં તમે સિકશન ઓફિસર છો ને તમે કર્મચારી મેં તમને અગેન કહું ડોન્ટ બિહેવ લાઇક એન એમ્પ્લોયી નાવ યુ આર એન ઓફિસર અને ઓફિસર પાસે એક્સક્યુઝ નથી હોતા એથી મોટી વાત એ છે એ ક્યારે એક્સક્યુઝ રજૂ નથી કરતા ઓફિસર કે હું આવું છું હું આવું છું નહીં તમારા પાસે ત્રણ અર્ટ પ્રોપી ચૂક્યા છો યુપીએસસી ના બરાબર ને તમારી પાસે બિલકુલ ના હોવા જોઈએ આપણે બહુ જ બહુ જ મહેનત કરવી પડશે વીઆર નોટ ટ્રાઇંગ ટુ